નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકા કક્ષાના 75માં પ્રજાસત્તાક દિન ઉજવણી કાર્યક્રમ પ્રાથમિક શાળા કંબોપા ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના આચાર્ય ચંદ્રિકાબેન પટેલ, શિક્ષકગણ, સ્ટાફગણ, ગામના સરપંચ, તલાટી કમ મંત્રી, ગ્રામજનો સહિત યુવાનો, ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળાના 1થી 8ના વિદ્યાર્થીઓને વંદે માતરમ ગ્રુપ બાલાસિનોરના મહેશભાઈ જૈન, બહાદુર ચૌહાણ, વિપિન ઝાલા, રાજેન્દ્ર ચૌહાણ, અપ્પુભાઈ સહિતના મિત્રો દ્વારા ચોપડા, પેન, પેન્સિલ, રબરનું વિતરણ કરવામાં આવ્યું.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.